નમસ્કાર દર્શક મિત્રો, એન કવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકોના પ્રશ્નોને ઉઠાવી વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ લોકોની વચ્ચે જઈને મદદ માટે ઉતર્યા. ખાસ લોકોના પ્રશ્નોને વાચા આપી પદયાત્રાનું આયોજન કર્યું. નવ ઓગસ્ટે મોરબીથી યાત્રાની શરૂઆત થઈ. લોકોએ યાત્રાને બિરદાવી. યાત્રામાં એક ઘડો મૂકેલ છે અને લોકો તેમાં અનેક પ્રશ્નો મૂકે છે. આ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજી વધુ માહિતી આપતા કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ.
મીડિયા બાઇટ્સમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ માનનીય શક્તિસિંહજી ગોહિલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોંગ્રેસ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણજી, મારા સાથી પ્રવક્તા ભાઈ શ્રી હિરેનભાઈ બેંકર ઉપસ્થિત છે. સમય થોડોક અનિવાર્ય કારણે થોડોક વિલંબ થયો છે, ક્ષમા ચાહીએ છીએ. હું માનનીય શક્તિસિંહજીને વિનંતી કરું કે આપની સાથે વાતચીત કરે. માનનીય શક્તિસિંહજી.
ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપને સમય આપ્યો હતો એના કરતા થોડા વિલંબથી આપની સાથે વાત કરવાની શરૂઆત કરીએ છીએ, માટે દિલગીરી વ્યક્ત કરું છું. ખાસ કરીને આપની વચ્ચે આજે અમારા જે મિત્રોએ જુદા જુદા લોકોના પ્રશ્નો છે એને એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે ઉઠાવવા માટે માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીએ કે નિવેદનો કરીએ એમ નહીં, લોકોની સમસ્યા છે ત્યારે લોકોની વચ્ચે જઈને એમના માટે મદદરૂપ થવું, એ પ્રકારની અમે ચર્ચા થોડા આગેવાનો સાથે કરી હતી. અને મને આનંદ છે કે તમામ સ્તરે કોંગ્રેસ પરિવારના નેતાઓ અને કાર્યકર્તાઓએ લોક પ્રશ્નોમાં રોડ પર ઉતરીને લોકોની વચ્ચે જઈને એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો. અતિવૃષ્ટિની પરિસ્થિતિ પેદા થઈ, સરકારના પેટનું પાણી નહોતું હલતું અને ગામો અને ખેતરોમાંથી પાણીનો નિકાલ નહોતો થતો. તો ઘેડ વિસ્તાર હોય, દ્વારકા હોય, ખંભાળિયા હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાતનું નવસારી, સોનગઢ કે વ્યારા હોય, જ્યાં જ્યાં આવી પરિસ્થિતિ હતી ત્યાં કોંગ્રેસ પક્ષની ટીમે જઈને લોકોના પ્રશ્નોને વાચા પણ આપી અને સાથોસાથ ત્યાં જે મદદરૂપ થઈ શકાય ત્યાં મદદરૂપ બનવાનો પ્રયત્ન કર્યો. આદિવાસી વિસ્તારોના પ્રશ્નો માટે અમારા આગેવાનોએ, પછી ભાઈ આનંદભાઈ પટેલ હોય કે આનંદભાઈ ચૌધરી હોય કે તુષારભાઈ હોય, એમણે એમની વચ્ચે જઈને એમની લડતને અવાજ આપવાનો પ્રયત્ન કર્યો.
ગુજરાતમાં અનેક પ્રશ્નો છે અને કેટલીક ઘટનાઓમાં હજી સુધી ન્યાય નથી મળ્યો. મોરબી હોય, રાજકોટ હોય, વડોદરાનું હરણીકાંડ હોય, સુરતનું તક્ષશિલા કાંડ હોય, આવા અનેક મુદ્દાઓ હતા. ત્યારે અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈએ મને કહ્યું કે આ બધા પ્રશ્નો અને લોક પ્રશ્નોને સાંકળવા માટે પદયાત્રા કરી શકાય અને એ દિશામાં અમારા કાર્યકારી અધ્યક્ષ ભાઈ જિગ્નેશભાઈ મેવાણી, અમારા કિસાન સેલના ચેરમેન પાલભાઈ આંબલિયા, આ ત્રણેય મિત્રોએ ભેગા થઈને મારા સાથે વિસ્તૃત ચર્ચા કર્યા પછી એક રૂટ બન્યો. હું અભિનંદન આપીશ. નવ ઓગસ્ટે મોરબી ખાતેથી આ યાત્રાની શરૂઆત થઈ અને આ યાત્રામાં અનેક કાર્યકર્તાઓ, આગેવાનો જોડાયા. જે સરકાર લોક પ્રશ્નને સાંભળતી નહોતી, એણે કોંગ્રેસની આ યાત્રાના કારણે વારંવાર રિએક્ટ કરવું પડ્યું. કોઈક જગ્યાએ જે પરિવારની ભાળ નહોતી લેવાતી ત્યાં સામેથી જઈને એમની સાથે સંવાદ કરવો પડ્યો. આજ લોકશાહીની મજા છે અને એનો આત્મસંતોષ છે કે કોંગ્રેસ પાર્ટીએ અવાજ ઉઠાવ્યો તો જેને અવાજ સંભળાતો નહોતો લોકોનો, એમણે લોકોનો સામેથી સંપર્ક કરવો પડ્યો. કોંગ્રેસના કાર્યકર્તાઓનો, આગેવાનોનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે જ્યાં જ્યાં યાત્રા પસાર થઈ ત્યાં વ્યવસ્થામાં અગ્રેસર રહીને એમણે વ્યવસ્થા કરી છે. ગુજરાતના વહાલા લોકોનો પણ આભાર માનું છું કે યાત્રાને દિલથી એમણે વધાવી, પોતાના પ્રશ્નો આપ્યા. યાત્રામાં એક ઘડો રાખેલો છે અમે લોકોને જ્યાં જ્યાં સમસ્યા લાગતી હતી ત્યાં સામેથી એમના પ્રશ્નો લખીને ઘડામાં અર્પણ કર્યા છે. આ કોઈ ગિમિક નથી. આ તમામ આવેલા પ્રશ્નોનું સંકલન કરીશું. સરકારને લોકોની વ્યથા જે અમે લોકોની વચ્ચે જઈને, રોડ ઉપર જઈને મેળવા છે પ્રશ્નો, એ પ્રશ્નો આપીશું. રાજ્યને લગતા છે ત્યાં અમારા ધારાસભ્યશ્રીઓ વિધાનસભામાં પણ મોકો મળે ઉઠાવશે અને હું અને ગેનીબેન ઠાકોરે સંસદમાં ઉઠાવવાને યોગ્ય કેન્દ્રને લગતા પ્રશ્નો હશે અને સંસદીય સમિતિઓમાં અને સંસદના ફલક ઉપર પણ ઉઠાવીશું. લોકોને.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।